શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ ભગવત ગીતાજીનું મહાત્મ્ય ભાગ એક અને બે, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વે. જ્યાં શ્રીમદ ભગવદ્ ગીતાનો ગ્રંથ હોય અને જ્યાં ગીતાનો પાઠ થાય ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થોનો વાસ રહેલો હોય છે. અર્થાત ગીતાજીના શ્રવણ પઠનથી પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કર્યા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. પોતાના પૂર્વજન્મના સંચિત કર્મો ભોગવવા માટે જ મનુષ્ય જન્મ ધારણ કરે છે. આવા સંજોગોમાં મનુષ્યએ હંમેશા ગીતાજીનું વાંચન કરવું અને એમાં રહેલા ગૂઢ જ્ઞાનનો અભ્યાસ કરવો જોઈએ. જે મનુષ્ય ગીતારૂપી પવિત્ર જળમાં સ્નાન કરે છે તેના સઘળા બંધનો છેદાઈ જાય છે અને તેને કદી પણ કર્મબંધનો લાગતા નથી, પાપોનો સમૂળ નાશ થાય છે. બધા જ ઉપનિષદો એ ગાયનું સ્વરૂપ છે તથા તે ગાયને દોહનાર ગોવાળ તે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર છે. અર્જુન તે ગાયના વાછરડાનું સ્વરૂપ છે અને આ ગાયનું સત્વરૂપી દૂધ તે ગીતારૂપી મહાન અમૃત છે. આ જગતમાં ગીતા એ જ એક શાસ્ત્ર છે. દેવકીના પુત્ર એવા ભગવાન શ્રી કૃષ્ણ જ એક દેવતા છે. શ્રી કૃષ્ણનું નામ તે જ એક મહામંત્ર છે અને ભગવાન શ્રી કૃષ્ણની સેવા એ જ એક કરવા યોગ્ય કર્મ છે. એકવાર આ બાબતમાં પૃથ્વીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે જગતપતિ, હે જગતના પાલન કરનારા, જગતના જીવોમાં આપની ઉત્કૃષ્ટ ભક્તિ કેવી હોય તે આપ મને જણાવો. શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, મારી ભક્તિમાં તત્પર મનુષ્ય જો ગીતાનો પાઠ કરવાની ભાવના રાખે અથવા ગીતાનું ધ્યાન માત્ર કરે તો તેનાથી તેના સઘળા પાપો નાશ પામે અને તેને મુક્તિ મળે. જે સ્થાનમાં ગીતાજીનો પાઠ થતો હોય અથવા તેના પુસ્તકોનું પૂજન થતું હોય તે સ્થાનમાં ગંગાજી જેવા સઘળા તીર્થો, દેવલોકો, ઋષિમુનિઓ, યોગી પુરુષો, ગોપીઓ, ગોવાળિયાઓ, તક્ષક, કાલી વગેરે સર્પો, ઉદ્ધવજી, નારદજી વગેરે મારા પાર્ષદો સહિત હું ત્યાં નિવાસ કરું છું. ગીતાજીના અગિયાર નામો જેવા કે ગંગા, ગીતા, ગાયત્રી, શિવા, સત્યા, સરસ્વતી, બ્રહ્મવિદ્યા, બ્રહ્મવલ્લી, ત્રિસંધ્યા, મુક્ત ગેહિની, અર્ધમાત્રા, ચિદાનંદ, ભવધ્યની, ભયનાશિની, વેદત્રિય, પરા, અનંતા, તત્વાર્થ જ્ઞાન મંજરી આ નામોનું જે માણસ સ્થિર ચિત્તથી જપ અને સ્મરણ કરે તેને જ્ઞાન તથા મોક્ષ મળે છે.
હે પૃથ્વી, હું ગીતાના આધારથી રહેલો છું અને તેના આધારે જ ત્રણેય લોકનું પાલન કરું છું. ગીતા મારી શ્રેષ્ઠ વિદ્યા છે. આ વિદ્યા બ્રહ્મરૂપ છે. અર્ધમાત્રા, અક્ષરા, નિત્યા અને માત્ર અનુભવથી જ જાણી શકાય એવી ત્રણ વેદરૂપ, બધાથી ઉત્તમ, આનંદરૂપ અને તત્વાર્થના જ્ઞાનથી સભર છે. આ ગીતા શ્રી પરમાત્માએ પોતે જ અર્જુનને કહી છે. જે કોઈ વ્યક્તિ એક મનથી આ અઢાર અધ્યાયનો પાઠ કરે તેને જ્ઞાનની સિદ્ધિ મળે અને છેવટે તે બ્રહ્મપદને પ્રાપ્ત કરે છે. ગીતાજીના માત્ર નવ અધ્યાયના પાઠથી ગૌદાનનું ફળ પામે તથા છ અધ્યાયના પાઠથી ગંગાજી જેવા તીર્થના સ્નાનનું ફળ મળે. ત્રણ અધ્યાયના પાઠથી સોમયાગ જેવા મહાયજ્ઞનું ફળ મળે અને એક અધ્યાયનો પાઠ કરે તો લાંબો સમય શંકરનો ગણ બને. દરરોજ દસ, સાત, પાંચ, ચાર, ત્રણ, બે અથવા એક કે અડધા શ્લોકનો પાઠ કરે અથવા પાઠ કરતાં મરણ પામે તો ઇન્દ્રલોકમાં વાસ થાય અને બીજે જન્મે ગીતાનો અભ્યાસ કરીને મોક્ષ પામે છે. ગીતાનો અર્થ સાંભળે અથવા મનન કરે તે જીવતા જ મોક્ષ પામે છે અને પરમપદ મેળવે છે. શૌનકાદિ ઋષિ બોલ્યા કે હે સૂતજી, અતિ પૂર્વકાળના મુનિ શ્રી વ્યાસજીએ કહેલું તથા શ્રુતિઓએ વર્ણેલું ગીતાનું મહાત્મ્ય હવે તમે બરાબર કહો. અતિશય ગુપ્ત છે તેથી તે કહેવા કોઈ સમર્થ નથી. ગીતા મહાત્મ્યને શ્રીકૃષ્ણ જ સારી રીતે જાણે, કંઈક અર્જુન જાણે તથા વ્યાસ, શુકદેવ, યાજ્ઞવલ્ક્ય અને જનક વગેરે થોડું ઘણું જાણે. બીજાઓ કર્ણ પરંપરાથી સાંભળી લોકમાં વર્ણવે. માટે શ્રી વ્યાસજીના મુખથી મેં જે સાંભળ્યું છે તે કંઈક આજે હું તમને કહું છું. જે આપોઆપ ભગવાન શ્રી વિષ્ણુના મુખકમળમાંથી નીકળી છે એ ગીતા સારી રીતે ગાવા યોગ્ય છે. બીજા શાસ્ત્રોના સંગ્રહથી શું ફળ મળે? ગીતા ધર્મમય, સર્વજ્ઞાનથી તથા સર્વશાસ્ત્રમય છે માટે ગીતા શ્રેષ્ઠ છે. જે મનુષ્ય ઘોર સંસાર સાગર તરવા ઈચ્છે તેણે ગીતારૂપી વહાણ પર ચડી સુખથી પાર પહોંચવું. જે પુરુષ આ પવિત્ર ગીતા શાસ્ત્રને સાવધાન થઈ ભણે તે ભય, શોક આદિથી રહિત થઈ શ્રી વિષ્ણુ પદ પામે. ગીતાનું જ્ઞાન જેણે સદાય અભ્યાસ યોગથી સાંભળ્યું નથી છતાં જે મોક્ષ ઈચ્છે તે મૂઢ આત્મા બાળકની પેઠે હાસ્યપાત્ર થાય. જેઓ રાતદિવસ ગીતા શાસ્ત્ર ભણે અથવા એનો પાઠ કરે કે સાંભળે તેઓને મનુષ્ય નહીં પણ નિ:સંદેહ દેવો જ જાણવા.
દરરોજ જળ વડે સ્નાન મનુષ્યનો મેલ દૂર કરનાર છે, પણ ગીતારૂપી જળમાં એકવારનું જ સ્નાન સંસારરૂપી મેલનો નાશ કરનાર છે. જે મનુષ્ય પોતે ગીતાશાસ્ત્રનું પઠન પાઠન જાણતો નથી, બીજા પાસેથી જેણે તે સાંભળ્યું નથી, તેમ જેને તેનું જ્ઞાન નથી, જેને તેના પર શ્રદ્ધા નથી અને ભાવના પણ નથી, તે મનુષ્ય લોકમાં ભટકતા ભૂંડ જેવો છે. તેનાથી નીચ બીજો કોઈ મનુષ્ય નથી, કેમ કે જે ગીતાને જાણતો નથી, જે ગીતા વાંચે પણ ગીતાના અર્થનું પઠન કરતો નથી, તેના એ પોપટિયા જ્ઞાન દેખાડવા માત્રના આચાર, વ્રત, શ્રેષ્ઠ તપ અને યશને ધિક્કાર છે. એનાથી અધમ બીજો કોઈ મનુષ્ય નથી. જે જ્ઞાન ગીતામાં ગવાયું નથી તે વેદમાં અને વેદાંતમાં નિંદેલું હોય, નિષ્ફળ, ધર્મરહિત અને આસુરી જાણવું. જે મનુષ્ય રાત દિવસ સૂતા, જતા, બોલતા અને ઊભા રહેતા પણ ગીતાનું બરાબર સતત અધ્યયન કરે તે શાશ્વત મોક્ષ પામે છે. યોગીઓના સ્થાનમાં, સિદ્ધોના સ્થાનોમાં, શ્રેષ્ઠ પુરુષો આગળ, સંતસભામાં, યજ્ઞસ્થાનમાં અથવા વિષ્ણુભક્તો આગળ ગીતાનો પાઠ કરતો મનુષ્ય પરમ ગતિ પામે છે. જે ગીતાનો પાઠ અથવા શ્રવણ દરરોજ કરે તેને દક્ષિણારહિત અશ્વમેઘાદિ યજ્ઞ કર્યા ગણાય. જેણે ભક્તિભાવથી એકાગ્રચિત્તે ગીતાનું અધ્યયન કર્યું તેણે સર્વ વેદો, શાસ્ત્રો અને પુરાણોનો અભ્યાસ કર્યો ગણાય છે. જે મનુષ્ય પોતે ગીતાનો અર્થ સાંભળે, ગાય અને પરોપકાર અર્થે સંભળાવે તે પરમ પદને પામે છે. જે ગીતામાં શ્રી ગીતાનું પૂજન થાય ત્યાં દૈહિક, જૈવિક અને આધિભૌતિક તાપથી થતી પીડા તથા વ્યાધિનો ભય આવતો નથી. વળી તેને શ્રાપ કે પાપ લાગતા નથી, જરા પણ દુર્ગતિ થતી નથી અને શરીરના છ શત્રુઓ કામ, ક્રોધ, લોભ, મોહ અને મત્સર કદી પીડા કરતા નથી. જ્યાં નિરંતર ગીતાનો આનંદ થાય છે ત્યાં શ્રી ભગવાન પરમેશ્વરમાં અનન્ય ભક્તિ ઉપજે છે. સ્નાન કર્યું હોય કે ન કર્યું હોય, પવિત્ર હોય કે અપવિત્ર હોય, તો પણ જે પરમાત્મા વિભૂતિનું અને વિશ્વરૂપનું સ્મરણ કરે તે સર્વદા પવિત્ર છે. સર્વત્ર ભોજન કરનાર અને સર્વ પ્રકારનું દાન દેનાર પણ ગીતાપાઠ કરતો હોય, સર્વ પ્રકારનું દાન લેનાર પણ જો ગીતાપાઠ કરતો હોય તો તેના પાપથી કદી લેપાતો નથી. જેનું ચિત્ત સદા ગીતામાં જ રમતું હોય તે સંપૂર્ણ અગ્નિહોત્રી, સદા જપ કરનારો, ક્રિયાવાન તથા પંડિત છે. વળી તે જ દર્શન કરવા યોગ્ય છે. ધનવાન, યોગી, જ્ઞાની, યાજ્ઞિક, ધ્યાની તથા સર્વ વેદોના અર્થને જાણકાર છે. જ્યાં ગીતાનું પુસ્તક હોય, જ્યાં ગીતાનો નિત્ય પાઠ થતો હોય ત્યાં પૃથ્વી પરના પ્રાયાગિક સર્વ તીર્થો વહે વસે. વળી તે ઘરમાં અને દેહરૂપી દેશમાં સર્વ દેવો, ઋષિઓ, યોગીઓ અને સર્પો સદા નિવાસ કરે છે. ભરતખંડમાં ચાર વર્ણો વિશે મનુષ્ય દેહ પામીને પણ જે મનુષ્ય અમૃત સ્વરૂપ ગીતાને સાંભળે કે ભણે નહીં તે હાથમાં આવેલું અમૃત ત્યજીને દુઃખથી ઝેર ખાય છે અને જે ગીતારૂપી અમૃતનું લોકમાં પાન કરે તે મોક્ષ મેળવી સુખી થાય છે. સંસારના દુઃખોથી પીડાયેલા જે મનુષ્યે ગીતાનું જ્ઞાન સાંભળ્યું તેઓએ અમૃત મેળવ્યું છે અને તેઓ શ્રીહરિના ધામમાં પામી ચૂક્યા છે. આ લોકમાં ઘણાય રાજાઓ જનકાદિકની માફક ગીતાનો આશ્રય લઈ પાપરહિત થઈ પરમપદને પ્રાપ્ત થયેલા છે. ગીતાપાઠથી પ્રસન્ન થયેલા તથા શ્રાદ્ધથી તૃપ્ત કરેલા પિતૃઓ પુત્રને આશીર્વાદ આપતા પિતૃલોકમાં જાય. જે મનુષ્ય ગીતા લખી ગળામાં, હાથમાં કે મસ્તકે તેને ધારણ કરે તેના સર્વ વિઘ્નોરૂપી દારૂણ ઉપદ્રવો નાશ પામે છે. જે મનુષ્ય શ્રાદ્ધમાં પિતૃઓને ઉદ્દેશી ગીતાનો પાઠ કરે તેના પિતૃઓ સંતુષ્ટ થાય અને નરકમાંથી સદ્ગતિને પામે છે. ગીતામાં ઉચ્ચ નીચ મનુષ્ય વિશેનો ભેદ નથી, કેમ કે ગીતા બ્રહ્મરૂપ હોય તેનું જ્ઞાન બધાને માટે સમાન છે. ગીતાના અર્થને પરમ આદરથી સાંભળી જે આનંદ પામતો નથી તે મનુષ્ય પ્રમાદને લીધે લોકમાં ફળ પામતો નથી, પરંતુ વ્યર્થ શ્રમ જ પામે છે. ગીતાનો પાઠ કરી જે આ મહાત્મ્યનો પાઠ કરતો નથી તેના પાઠનું ફળ વ્યર્થ જાય છે અને કેવળ શ્રમ જ થાય છે. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. કંસ અને ચાણૂર નામના દૈત્યોને તોડી નાખનારા સમસ્ત જગતના ગુરુ વસુદેવના પુત્ર દેવકીને માટે અતિ આનંદનું કારણ એવા શ્રી કૃષ્ણ ભગવાનને હું વંદન કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.